બધું સર્જન થઈ ગયું એટલે ભગવાન બ્રહ્માજીને એમ થયું કે હવે કંઈક રીતે આ સૃષ્ટિનું સંચાલન કરી શકે એવો એક રાજા પણ મૂકવો જોઈએ. ત્યારે બ્રહ્માજીએ પોતાનું અંગ હતું એ અંગના બે ભાગ કર્યા. પોતાના જમણા અંગની અંદરથી પુરુષ ઉત્પન્ન કર્યો અને પોતાના ડાબા અંગમાંથી સ્ત્રી ઉત્પન્ન કરી. એ સ્ત્રી પુરુષનું જોડું ઉત્પન્ન કર્યું, જેને કહેવાય છે મનુ અને સતરૂપા. બ્રહ્માજીની આજ્ઞા લીધી કે બોલો ભગવાન, મારું શું કાર્ય, મારે શું કરવાનું છે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમે પૃથ્વી ઉપર જાઓ અને પૃથ્વી ઉપર જઈ અને એનું સંચાલન કરો અને મૈથુન સૃષ્ટિ રચો. મૈથુન સૃષ્ટિથી પ્રજાનો ક્રમ, પશુ પક્ષીનો ક્રમ આગળ ચલાવવાનો છે. કારણ કે આના પહેલાં ચાક્ષુષ મન્વંતરમાં બ્રહ્માજીએ સૃષ્ટિ રચી ત્યારે એવી રચી નાખી હતી કે યજ્ઞકુંડની અંદરથી યજ્ઞ કરે અને સંતાન ઉત્પન્ન થાય. એટલે આ બધા દાનવોને એ બધા મંત્રો જાણી ગયા ને એનાથી એટલા બધા દાનવો ઉત્પન્ન થઈ ગયા, સૃષ્ટિ ઉપર હાહાકાર મચી ગયો. પણ આ વખતે બ્રહ્માજીએ રચના કરી એ મૈથુન સૃષ્ટિની રચના કરી. સ્ત્રી તત્વને અલગ કરી દીધું, પુરુષ તત્વને અલગ કરી દીધું. પુરુષ અને સ્ત્રી બંનેનો સમન્વય થાય પછી જ આગળ સૃષ્ટિનો ક્રમ ચાલે, પછી જ એક નવું સર્જન થાય. એવો મૈથુન સૃષ્ટિનો ક્રમ બ્રહ્માજીએ બનાવ્યો. અને એવો ક્રમ બનાવી મનુ અને સતરૂપાને આજ્ઞા આપી કે તમે પૃથ્વી ઉપર જાઓ, પૃથ્વીનું સંચાલન કરો અને સંચાલન કરી અને મૈથુન સૃષ્ટિ દ્વારા પ્રજા ઉત્પન્ન કરો અને પ્રજા ઉત્પન્ન કરી અને એટલી પ્રજાની વૃદ્ધિ કરો કે આ સૃષ્ટિ, આ જગત આખું પ્રજાથી ભરાઈ જાય અને એ રીતે તમે સૃષ્ટિનું પાલન કરો. મનુ રાજા બ્રહ્માજીની આજ્ઞા લઈ અને પૃથ્વી ઉપર આવે છે. પણ પૃથ્વી ઉપર આવ્યા તો પૃથ્વી તો ગાયબ, ચારે બાજુ પાણી પાણી દેખાય, પૃથ્વી તો છે જ નહીં. પાછા મનુ રાજા ગયા બ્રહ્માજી પાસે કે બ્રહ્માજી, તમે મને પૃથ્વીનું સંચાલન તો આપ્યું પણ પૃથ્વી તો છે જ નહીં, ધરા તો ક્યાંય દેખાતી જ નથી. ત્યારે બ્રહ્માજી વિચારમાં પડ્યા કે આટલું બધું સર્જન કર્યું પાછું આ પૃથ્વીને કોણ લઈ ગયો? કે હે ભગવાન, આ શું થયું? અને જ્યાં હે ભગવાન શબ્દ નીકળ્યો ત્યાં તો બ્રહ્માજીના જે કહેવાય નાસિકાની અંદરથી એક નાનું સ્વરૂપ ધારણ કરી અને વરાહ ભગવાન પ્રગટે છે. ધીમે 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 એટલું મોટું સ્વરૂપ થવા લાગે છે કે જેની કોઈ કલ્પના ના રહે, અને એક હુંકાર કરે ત્યારે ચારે બાજુ ભય વ્યાપી જાય. એવા ભય સાથે વરાહ ભગવાનનું પ્રાગટ્ય થયું. બોલો વરાહ નારાયણ નારાયણ હરિ હરિ,
વારા નારાયણ નારાયણ હરિ હરિ,
હે વરાહ નારાયણ નારાયણ હરિ હરિ,
વારા નારાયણ નારાયણ હરિ હરિ,
હે વરાહ નારાયણ નારાયણ હરિ હરિ.
વારા નારાયણ નારાયણ હરિ હરિ.
આમ વરાહ ભગવાનનું એટલું મોટું રૂપ, જેવું રૂપ ધારણ કર્યું એટલું મોટું સ્વરૂપ લઈ અને વરાહ ભગવાન છે એ સીધા જળની અંદર જાય છે. અને જળની અંદર જે હિરણાક્ષ નામનો અસુર હોય છે એ પૃથ્વીને જળની અંદર રસાતળમાં ડુબાડી દીધી હોય છે. પૃથ્વીને પોતાના બંને દાંતો ઉપર લઈ અને બહાર આવે છે, અને જ્યાં બહાર આવવા જાય છે ત્યાં હિરણાક્ષ જે છે એ ભગવાન સાથે યુદ્ધ કરવા આવે છે. પણ ભગવાન પોતાના જમણા હાથથી માત્ર એક થપાટ જે છે આ હિરણાક્ષને મારે છે અને ત્યાં જ એનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. બોલો શ્રી વારાહ ભગવાન કી જય.